વિધાનસભામાં કોંગ્રેસના જે ધારાસભ્ય છે કિરીટભાઈ પટેલ, તે સતત શિક્ષણને લઈને સવાલો પૂછી રહ્યા છે અને સરકારને ઘેરી રહ્યા છે. આજે તેઓએ શિક્ષણને લઈને ફરી એક વખત સવાલો પૂછ્યા હતા અને સરકારને જવાબ આપવામાં ગૂંચવી નાખી હતી. તો આપણે તેમના સાથે સીધી વાત કરીશું કે તેમનો શું પ્રશ્ન હતો, કેવો તેમનો જવાબ મળ્યો સરકાર પક્ષે. કિરીટભાઈ, તમે આજે પ્રશ્નોત્તરી કાળ હતો અને શિક્ષણની જે ખાલી પદોને લઈને વાત કરી હતી.
જે રીતે ગુજરાત સરકાર માત્ર શિક્ષણની વાતો કરે છે, શિક્ષણ સુધારાની વાતો કરે છે, પરંતુ છેલ્લા 5 વર્ષથી કેન્દ્ર સરકારના જે અસર હોય કે નેશનલ ફ્રેમ રેન્કિંગ હોય, એના રિપોર્ટની અંદર પ્રાથમિક શિક્ષણથી માંડી અને ઉચ્ચ શિક્ષણ દિવસે દિવસે એનો રેન્ક ઘટતો જાય છે. ડ્રોપ આઉટ રેશિયો હોય કે શિક્ષકોની મહેકમનો પ્રશ્ન હોય, છેલ્લા 5 વર્ષની અંદર ગુજરાત સરકારે 40,000થી પ્રાથમિક શિક્ષણનું મહેકમ ઘટાડી દીધું છે. આજુબાજુના રાજ્યો, રાજસ્થાનની અંદર જે મહેકમ છે, પંજાબની અંદર છે, પશ્ચિમ બંગાળની અંદર છે. પશ્ચિમ બંગાળની અંદર અંદાજે પ્રાથમિક શિક્ષકોનું મંજૂર થયેલું મહેકમ 5 લાખ છે. પંજાબની અંદર 2,99,000 છે. રાજસ્થાનને આપણે પછાત રાજ્ય ગણીએ છીએ, પણ એનું પણ 2.22 લાખ છે. જ્યારે ગુજરાતની અંદર 40,000નું મહેકમ ઘટાડી અને 2.03 લાખ એટલે 2 લાખનું મહેકમ કરી દેવામાં આવ્યું છે. તમે એક બાજુ ખાનગી શાળાઓને પ્રોત્સાહન આપો છો. છેલ્લા 5 વર્ષની અંદર 5500 જેટલી સરકારી સ્કૂલો બંધ થઈ, 40,000 શિક્ષકોનું મહેકમ ઘટાડી દીધું. આજે પણ 40,000 પ્રાથમિક શિક્ષકોની ઘટ છે. તમે વર્ષોથી ટેટ ટાસ્ક પાસ થયેલા શિક્ષકોની ભરતી કરતા નથી અને શિક્ષણ સુધારાની વાતો કરો છો. સૌથી શરમજનક બાબત એ છે કે એક વર્ષ પહેલાં એક મીડિયાની અંદર પ્રેસ not આવેલી કે શિક્ષણ મંત્રીનું પણ શિક્ષણ સચિવ સાંભળતા નથી. મેં કહ્યું કે આ વિરોધ પક્ષ માટે નહીં પણ શાસક પક્ષ માટે, સરકાર માટે અને મંત્રી માટે શરમજનક બાબત કહી શકાય. 5-5 વર્ષથી શિક્ષણ સચિવ હોય કે શિક્ષણ નિયામક હોય, પ્રાથમિક શિક્ષણ નિયામક એમને બદલવામાં આવતા નથી. હા, જો શિક્ષણનું સ્તર એમને ઊંચું લાવ્યા હોય અને ના બદલે તો માનવામાં આવે, પરંતુ માત્ર શિક્ષણને ખાડે ગયેલું જે તંત્ર આજે ચાલી રહ્યું છે છતાં પણ શિક્ષણની અંદર કોઈ સુધારો કરવામાં આવતો નથી, માત્ર વાતો થાય છે. આટલું આટલું બજેટ ખર્ચવા છતાં પણ સ્કૂલોની અંદર ઓરડા ના હોય, 5500 સ્કૂલોની અંદર મેદાનો ના હોય, 40,000 શિક્ષકોની ઘટ હોય. આ જ બતાવે છે કે ભાજપની બતાવવાના અને ચાહવાના જુદા છે. સરકારી શિક્ષણને બંધ કરી અને માત્ર ને માત્ર ખાનગી સ્કૂલોને પ્રોત્સાહન આપવાનું. ખાનગી સ્કૂલની અંદર કોઈ વિદ્યાર્થી એડમિશન લે તો એને 20,000 રૂપિયાની શિષ્યવૃત્તિ આપવાની અને સરકારી સ્કૂલની અંદર ભણતો હોય તો એને 5,000. આ જ બતાવે છે સરકારની નીતિ કે સરકારી સ્કૂલોની અંદર બંધ કરી અને ખાનગી સ્કૂલોની અંદર વિદ્યાર્થીઓ ભણતા થાય અને શિક્ષણનો ભાર સરકારની માથેથી ઓછો થાય. એ જ રીતે ઉચ્ચ શિક્ષણની અંદર પણ જે રીતે છેલ્લા 5 વર્ષની અંદર નેશનલ ફ્રેમ રેન્કિંગની જે છે એની અંદર ગુજરાતની 1થી 10 ટોપ 10 યુનિવર્સિટીની અંદર, કોલેજોની અંદર કે ઇન્સ્ટિટ્યૂટની અંદર ગુજરાતની એક પણ સંસ્થાનું નામ નથી. 1થી 6ની અંદર આઈઆઈટી ગાંધીનગર અને 67મા ક્રમે ગુજરાત યુનિવર્સિટી અને પહેલા ક્રમે આઈઆઈએમ અમદાવાદ છે. આ તમામ સંસ્થાઓ એ કોંગ્રેસના સરકારના શાસનની વખતે બનેલી છે. તમે માત્ર ક્વોન્ટિટીની વાતો કરો છો, તમે આટલી યુનિવર્સિટી બનાવી અને એની સામે ગુણવત્તા વિહીન તમે સંસ્થાઓ બનાવો છો અને એના લીધે જે વિદ્યાર્થીઓની અંદર ભણે છે એ માત્ર બેકારોની ફોજ પેદા કરવાનું કામ આ ગુજરાતની ભાજપ સરકારે કર્યું છે.
કિરીટભાઈ, બીજો એક તમે પ્રશ્ન ઉઠાવ્યો હતો કે વર્ગ 1 અને વર્ગ 2ને જે પદો હતા 982 અને એના સામે 1020, તો આ બે વિરોધાભાસીની પર તમે એક વાત કરી હતી, એમાં હકીકત શું હતી?
સરકારે આજની જ વિધાનસભાની અંદર પ્રશ્ન નંબર 1 અને પ્રશ્ન નંબર 64, પ્રશ્ન નંબર 1 એ અમારા સાથી ધારાસભ્ય જિજ્ઞેશભાઈ મેવાણીએ પૂછેલો હતો અને 64મા નંબરનો પ્રશ્ન મેં પૂછ્યો હતો. એની અંદર 1/1/2023ની સ્થિતિએ રાજ્યની અંદર ગુજરાત શિક્ષણ સેવા વર્ગ 1 અને વર્ગ 2ની કેટલી જગ્યાઓ મંજૂર થયેલી છે, બંનેની અંદર આંકડાઓ જુદા જુદા હતા. રાજ્ય સરકારે બતાવ્યું છે કે 31/12/2023ની સ્થિતિએ ગુજરાત શિક્ષણ સેવા વર્ગ 1ની 140 અને વર્ગ 2ની 982 જગ્યાઓ એ મહેકમ મંજૂર થયેલું છે. જ્યારે બીજી બાજુ સરકાર એવો જવાબ આપે છે કે ગુજરાત શિક્ષણ વર્ગ 1ની ભરાયેલ જગ્યાઓ 59 અને ખાલી જગ્યાઓ 439, એટલે ખાલી અને ભરાયેલ જગ્યાનો સરવાળો કરીએ આપણે તો એ 500થી વધી જાય છે. એની સામે એવું કહે છે કે વર્ગ 1ની અંદર 140 જગ્યાઓ મંજૂર થયેલી છે, વર્ગ 2ની અંદર 982 જગ્યાઓ મંજૂર કરેલી છે, તો એની સામે ભરાયેલ જગ્યાઓ 723 અને ખાલી જગ્યાઓ 1020, એટલે લગભગ 1700 ઉપર 1750 જેટલી જગ્યાઓ થાય છે. એની સામે સરકાર બતાવે છે કે અમે માત્ર 982ની જ જગ્યાઓ મહેકમ મંજૂર કરેલું છે. આ જ બતાવે છે કે શિક્ષણની અંદર આવી જગ્યાઓ ખાલી તો છે જ, પણ સરકારના આંકડા પણ એક જ દિવસે એક જ વિધાનસભાની અંદર જુદા જુદા આવતા હોય, એ જ બતાવે છે કે માત્ર શિક્ષણની ગુણવત્તાની વાતો કરે છે. તમે વિધાનસભાની અંદર સાચા આંકડા આપી શકતા નથી, એ જ તમારી કેરલેસનેસ છે અને શિક્ષણ પ્રત્યે તમે કેટલા બેકાળજી રાખો છો એ સાબિત થાય છે.
આ હતા કિરીટ પટેલ કે તેઓનો સીધો આરોપ છે કે રાજ્ય સરકાર જે શિક્ષણ સચિવ છે, જે નિયામક છે, તેઓની બદલી કરતા નથી, તેમજ મંત્રીઓને પણ અધિકારીઓ ગાંઠતા નથી. સાથે સાથે તેઓને બીજી પણ વાત કરી હતી કે સરકારના જે સદનમાં ગૃહમાં જે આંકડા મૂકવામાં આવે છે તે પણ વિરોધાભાસી છે. હવે જોઈએ સરકાર આ મામલે શું કાર્યવાહી કરે છે. કેમેરામેન જિગ્નેશ સાથે તોફિક ઘાંચી, Navajivan News, ગાંધીનગર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.